તો ગાઈસ મમ્મીજી આવી ગયા મુન્ના ઘેર જઈને, ઈવન સોરીના ઘેર જઈને. હેલો ગાઈસ, સવાર સવારના રાધે રાધે બધાને ગુડ મોર્નિંગ. અને ગાઈસ આજ સવાર પડી છે અને મમ્મીજી તો અત્યારે બચારા વહેલા વહેલા કહું નાખ્યું છે, હું થોડી મદદ કરાવું અત્યારે. હવે હું કેવું પીપળું ભરાઈ ગયું ને? તો ગાઈસ જો આખા કોથળા બધા હતા બધા ખાલી કર્યા પણ મમ્મી પણ હાલ નવરા થયા છીએ હવે. અને ગાઈસ નેહા તો બની દીધી મસ્ત મંગાની ખીચડી નાસ્તા માટે. શું કેવું શૈલેષભાઈને ફોન કર્યો?
આ સેવન બનાવી.
એવું છે, ચલો ગાઈસ તો કોથળો નાખ્યો છે, જોઈએ છે એટલે પોક્યું.
બનાવી અંકિત.
તો ગાઈસ હવે પીપળું ભરાઈ ગયું છે, આમ થોડું એક બાકી છે, તો થોડા એક ઘઉં આવશે હજી, એક અડધું કટ્ટું લગભગ જતું રહે. એ મમ્મી હવે કોઈ વધારે ખાલી નહીં, થોડું જ છે. આમાંથી વચ્ચે તાણા કટ્ટામાંથી વચ્ચે હું એ ન્યાની જ કહું છું, વચ્ચે એમાંથી. એ આ થોડા વીરિયા એ નાસ્તા કરોગે? તો ગાઈસ અમારે બે જણા દડી રમવું જોઈએ હો. વિરેનભાઈ સિક્સ મારું છે. અરે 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 અરે
હાલ હેડ ના
એ પહેલાં નાસ્તો કરી લે, ખીચડી પર રમજો જો.
ના દવા.
ચલો ભાઈ તો આપણો નાસ્તો કરી લઈએ અને શૈલેષભાઈને બોલાવીએ. દેખાતા તો નહીં પણ ઓટો મારવો પડશે. ચલો ગાઈસ તો આપણો નાસ્તો કરી લઈએ પહેલાં. તો ગાઈસ અમારા ખાસ પરમ મિત્ર વિપુલભાઈ આવ્યા છે ઘરે.
બ્રશ ઉલ્યું પછી એક બાટલો પોણીનો ખાલી
પેને તો બે ત્રણ જેવી લઈ જશે.
પરીક્ષાની તૈયારી થાય છે.
તો ગાઈસ પરીક્ષા આપવા માટે જવાના શૈલેષભાઈને તૈયારી કરી છે.
બેનો લઈ જાય એને હું લાયો.
કાળુભાઈ કેમ છો, મજામાં?
જો બતાવું. કામ
હા લાયો ભાભી જો
ગુડ મોર્નિંગ.
સારા લાઈન લાવું.
હા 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 જો તૈયારી જો ખાલી
હેવી હેવી પેને છે.
એ પીઆઈ
પેલી તૈયારી જેવી છે રીડિંગની,
પીઆઈ છે પીઆઈ
આ એની તૈયારી છે ભાઈ.
વાંચવાની તૈયારી જેવી છે અહીં કહું છું. પરીક્ષાની તૈયારી ખરી યાર.
વાંચવાની વાંચવાની વાંચવાની.
આ લેખનમાં તો કારીગર છે, ગપ્પામાં તો માસ્ટર છે.
મેં તો કે નિબંધ પૂછાનો ને તાર
નિબંધ જ આપવાના બધા. પૂજા ગુડ મોર્નિંગ.
વોટ નિબંધ આપવાનો
ખીચડી બધા કેવું કે પેલા ઘેર છે.
આ વઘારો પડી રહેતી ખોટી પાછી.
વોટ નિબંધ એમ કહું છું હું હે.
હા હતા પોતા ફ્લોપ.
તો હવે તમારા કાળુભાઈના વાઈફ ખરા ને જે સંબંધ કરે છે, અમારા બ્લોગ જોઉં છું. હું કેવું કાળુભાઈ
અલે હવે કાળું આવે લે કાળું આ પિક્ચર માં સંસ્કાર મળવા આવ્યો.
હવે યાદ આવી, હવે યાદ આવી.
તાણી યાર હોય યાર.
ના જુઓ કાળું જુઓ તે તેના ફોન કર્યો તો તું કે ઘઉં આપું તું.
તો એમની કોમેન્ટ હતી
લે ના લે, હું ઓય તમે લે કરતા ને તે મને પાછો દિવસ વિડીયો મેકલ્યો, તને ખબર પડી બધા.
ના આવે
દાન
સારું કે
એ કાળું એવા લેવા છે.
બોલા તો
જલ્દી તૈયારી કરો વિમાની.
માથામાં ખણ છે.
ઢોલ ખખડાવો ફટફટ.
અહીં આયો ફોન સન આયો આયો
એક ફોટો પાડ લે સબસ્ક્રાઇબ.
એ વિફરેલો વાઘ આવ્યો.
હાલો,
અલે આ તો બીજો.
આ બહુ અમારે કોઈ પૈસા વાળું જ નહીં એના.
તો ગાઈસ ઉતરણી વાળાનો ફોન આવશે. ભાભી
ગાડી મેં
ગાડી ગીરા મેકવી છે
મોબાઈલ પૂછ ને.
ગાડી.
હા,
વાત કરી દે તો જો પાછો દાંત કાઢે છે.
સાઈડમાં શું બોલો?
લે બંગા લે, ચલો નીકળો તમે
બોલ ના,
ગાડી તો દોઢ લાખ
ટ્રેનમાં.
ટ્રેનમાં જઈએ બે જણા ભાઈ જોડે જોડે જઈએ ટ્રેનમાં નીકળીએ કઈ જાય રે, ઊંઘી છે એટલે રે
યાદ આવી કોઈ?
આગળ બાપા
તમે ક્યાં છો ને?
હવે તો મજા લીધી પૂછે ટ્રેનમાં.
તમે ક્યાં જાય ટ્રેનમાં?
વિપુલા વિપુલા સ્ટેશન આવે એવું કરવાનું. સલે સલે થઈ અડધા ઊંઘવાના સીટમાં ઊંઘ્યા તમે અને સ્ટેશન આવે એટલે હું જ જવાનું, ડાકો ફાઈ ફાઈને હાથે કઈ નાટક કરીને ઊંઘી જવાનું.
યાર બધા ભરે.
કાં કહું છે જાગીએ તો ભાઈ જગ્યા કજો પોતે છે કે બે એવું થાય, પણ ખરખર હુઈ જવાનું અને એકબીજા જઈને એવા આવીએ ને ઊંઘી જઈએ. ભાભી એકબીજા હું અશોક કોઈ જોઈએ ને એક દોત કાઢે ઊંધા કરી કરી. હું તો નાટક કરતા કરતા હાચુકલો બે કરતા હુઈ જ જેવું નહીં પતો.
મેં તો બરાબર એટલે
અલે પણ અમે નાટક કરતા હું તો હાચુકલો હુઈ ગયો પછી, કારણ કે ટ્રેન હા ઊભી રહે ને ફટાફટ પબ્લિક એ ચડે ને.
ગાડી લે છે ગીરવા દોઢ લાખમાં હાલ
કઈ ગાડી બોલ?
શિફ્ટ એક લાખ બધું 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 તો
શિફ્ટ ગાડી. ડોક્યુમેન્ટ છે? ચોપડી વોપડી આલવી પડે. થઈ જશે, લેટ કરાવો સેટિંગ.
હવે પરીક્ષામાં જ હા પછી જોઉં
હંગાતે જ લઈ જાઓ તને હું હાલ જ કોટલો કરાવી દઈએ.
એટલે
તો ગાઈઝ મમ્મીજી જોઈએ છે માસીના ઘરે, એટલે ભણા ખબર લેવા
ઘરે આવે તો કોમ તો ના આવે.
થઈ ગયું.
વિપુલભાઈને, હવે પેલા ચેતનભાઈ ભણીને ખબર લેવા ને જીવા દાણા માસીને કહેજો ભણો યાદ કરતો હતો.
મને આવે ઘરે સારું કરે પાછા આવતું નહીં.
પાછી આવશે ખરી.
એટલે શૈલેષભાઈ, અય શૈલેષભાઈ મમ્મી બોલાવું.
જામનગરમાં. હા હા તો હાલે હવે
આ સુઈ જજો હો.
સાચવી જઈ પરીક્ષા લે.
જલ્દી. હા,
હા
શું કા પૈસા
આશા ભાભી
વધારે નહીં, થોડા જ છે.
ફોન કે ચાલ.
પેલો કે આ બચ્ચી કરે રહી જાવ કે
ઓવા આશા ભાભી લઈ જાવ.
પરી પરીક્ષા લો એટલે યાર બેસ્ટ ઓફ લક કેવું પડું કેવું, કારણ કે મમ્મી હવે હશે મોડા આવશે.
આ સબ પાસ થઈ
ચાલે ચાલે ઘડિયાળ અરે
એ નહીં, અમારો ટાઈમ તો છે ને.
હું ટાઈમ નહીં, વીઆઈપી કોટા છે બધા
તારે કન
એટલે અમાર દસ વાગે અને નવ વાગે છે, નવ નહીં વાગે, નવે નહીં વાગે.
તે બંધ છે ઘડિયાળ.
તું તો શું કરે રાખું તો રાખી લે.
હે
કાળો
પેલામાં દસ ને દસ થઈ, અમાર હજી નવ વાગવા પંદર મિનિટ વાર છે.
આમાં તને ના કરજે એને ખબર દે.
ઓ બોલે
એના કરતા એમને સોની પહેલા ટાઈમ જો તું.
અરે અમારી હે બોલ પણ ફોન લઈ જાય કે ખાઈ લે.
એને કીધું અંગાત જા, તે ના પાડે કે નહીં જો મારે.
ના પાડે.
અરે મમ્મી તું જીયા શાંતિ જા.
હા.
હો લે નાસ્તો બળી જાય પેલું નગર લહણ કાલ તો બળી ગયું તું.
એ જે તમે તાર નાખી દો ફોટા.
ના ભાઈ હું જવાબદારી નહીં લેતો. જો ગાઈસ નાસ્તાના વાહન તો હોય છે, હજી ખાવાનો તો બાકી બાકી.
હા, એમ કે
અરે નાસ્તાનો છે ખાલી રોધી કાઢ્યું, રોધી કાઢ્યું આટલું એલા. હા આખી એ જી
હા, એમ તો કીધું આવું હું બોલ્યું.
તખીમાં તખીમાં
હું બોલી છે.
તો ગાઈસ, અમારા ખાસ અમારા હાળો આવ્યા છે ગોપીજી. કેમ ગોપીજી, કોઈ તકલીફ નહીં પડી ને આવવામાં? બાઇક લઈને આવ્યા નહીં? આ કે બસમાં આવું છું, મૂકું બાઇક છે, બસમાં આવતું હોય યાર. અને ગાઈઝ, મારો છોટે આવી ગયો છે સ્કૂલથી. સાતુભાઈ, કેમ છો? સ્કૂલ જઈને આયા? હા, અલ્યા મારો પોતિયો હું કરતો હતો, હું કરતો હતો? હે ને આવું ને આવું ખવડાવે બેન ને. આ બાજુ જોઈ ગયા, આ બાજુ જોઈ ગયા.
માપુ એકલા.
હું ખવડાવે?
માપુ એકલા.
માલપુઆ કને બનાવ્યા હતા તારે?
બેને.
બેન આવડે તારી? તો ગાઈઝ, જો માલપુઆ ખાઈને આવ્યો છે.
એક.
આ બકુ કરો કે યાર?
માલપુઆ બનાવે છે એકલા.
આ બકુ કે દે, એક બકુ કે દેડો.
એકલા માલપુઆ બનાવે.
આ બસ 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 બસ.
એકલા માલપુઆ.
માલપુઆ ખાઈને આવ્યો ગાઈઝ. તે માલપુઆ ખાધા ને યાર? સાતરો માલપુઆ ખાઈને આવ્યો ને આમ.
અહીં સાચું આવું કરે જીવન તો અલગ અલગ ખવડાવું.
હે ભાભી, મેં કને બનાવ્યા કે મારા બેનને બનાવે?
તાર બેનને કહેવાનું માં કાકી મારા બાપ એકલો.
કીધું તને, કીધું બેનને આવડું જ કેવું. હા,
બનાવી છોકરાને તો ખવડાવું.
એવું તો મેં કીધું ગપ્પુ મારતો આ રહ્યો.
અલગ અલગ બનાવી ખવડાવી.
બે હું ગપ્પા બેહું. જો ગાઈસ, ત્રણ બોટલ.
પાટલી જ ના આવે.
મલ્ટી.
સાતુરો પાટો મેલો બધો.
ચમ પાટો છે મારી કે પેલા પેલા પાટો છે મારી કે પેલા.
મલ્ટી મલ્ટી.
મળતી.
તો ગાઈસ, જો મલ્ટીનો શોખીન છે અરે મારે. મેંગો મંગાવી હતી ને યાર,
ખોડી આલજો, ખોલી આલજો,
મારે જ ચમ એટલે માં લાફો પડી જશે. કાકી કે કાકી કે એ કાકી છે મમ્મી છે
ખોલી ખોલી આલજો.
લાઈટો નહીં તો નકર.
નહીં લાય ખોલે તો ખુલશે. એ જીગાભાઈ પેલા કે તમે ટેવ પાડી સાતુરા તો કે લાલ બાટલી નહીં, લાલ માગે, લાલ બાટલી ખાઉંગા.
બાટલી ખાવા.
લે
શૈલેષભાઈ આયા લે ભાભી કે તો મહાદેવ જે પેલું ઉતારતે જોવા જાય વીરિયન ત્રણ જણા પેલું અધરનું
શું શું ઉતારે? મારે નહીં પીવી.
ગોપી બી ઉટકાવો. તો ગાઈસ, મોટા ભાઈ આવી ગયા છે હવે દર્શન કરીને.
સબસ્ક્રાઈબર
આપણા સબસ્ક્રાઈબર આ વિરેન કે છે.
તમારા સબસ્ક્રાઈબર છે કો ગુજરાતી આયા ભાઈ.
તો ગાઈસ, વિરેને કે અમારા સબસ્ક્રાઈબર આવ્યા. વિરે તે વિરેન હાથ તો મિલાવો, સબસ્ક્રાઈબર નહીં યાર. અને તમે મારા છે ને બેટા. ઓ હો ગાઈસ, કીધામાં કેરી ભરીને લાવે. કેરી શાક બનાવે
બનાવો એટલે જ સીધું એ મસાલો.
એ
એ જને કેરી શાક બનાવો મમ્મી કી.
કેરી શાક બનાવવાનું છે.
બાજ્યા ગોઠવા.
આ તો બનાવ.
તો ગાઈસ જો, ઓય તારો અવાજ જતો રહેશે છોડી.
કેરીઓ.
मैं कॉफी पिएगा, मैं पिएगा तो नहीं, मेरे को नहीं पीना नहीं, मेरे को मल्टी चाहिए.
नहीं, पप्पा को तो मल्टी पीनी है. नहीं, मल्टी दे दे उनको थोड़ी.
तू मेरा बच्चा नहीं है तो मैं किसका बाप हूँ?
એ મેરે કો મલ્ટી દેલા.
मैं किसका बाप
नहीं, मैंने
नहीं, मैं नहीं दूंगा कैसे.
क्यों नहीं देगा? मैं तो तेरे पास से रहूँ.
તો ગાઈસ, જે કેરી આવતા આવતા કેરી ભાગે પડી જાય.
जगाई जगाई.
આ
हाँ, बस थोड़ी पानी
અલે હા, છોકરું એમ કરે છે, આ કરે કે આ કરે.
ક્યાં ગરમ ભાઈ?
હોય ના કીધી.
ના મજા ફેરથી પી જાય
લે મને રોટલી કરવા દે.
બે કે ને. હા, જા રોટલી વોટલી કરે.
હું શાક બનાવી દે.
મને તમે કોણ લાવ્યું?
હવે તૈયાર થઈને અમે નીકળીએ અમે.
સલે પૂજા કરી આયા?
દર્શન કરે, જળ ચડાવી છે.
જય ચલાય ને. ઓકે, ચલો કરી દેનો માલ.
બોલો બોલો.
ઓલો આટલા બધા ગુબ્બારા કોને આપ્યા? મહાદેવભાઈ ને આલે? મહાદેવભાઈ આલે. પૂજા તાતો મહાદેવભાઈ આયા તો તના ભાઈ બનાલે.
હા, તો ભગવાન ને ભય કરે છે.
તો ગાઈઝ મહાદેવ ભા તો નહીં કે મહાદેવભાઈ.
અલે બહાર ફૂટી જશે.
તો ગાઈઝ ફર્સ્ટ ક્લાસ ચા પીવી હોય તો ગાઈઝ આવી જાઓ, આપણે ચા પીએ. વીરે તારું થાય
ભાઈ થતા
કાકા તો મહાદેવ કાકા કે છે.
વડોદરા જવા અમદાવાદ તો તમારે કેવો આવે?
મહાદેવભાઈ એ ભાઈ બમ બોલા લે.
બસ તો એને ભગવાન માતાજી
ચાર
હાલો ચલો ગાઈઝ, છોકરું છે, છોકરાને ખબર ના પડે.
નીકળીએ હમણાં પહોંચવા. એમને તો બે
તો ગાઈઝ શૈલેષભાઈ અરે છે પરીક્ષા માટે વડોદરા. બેસ્ટ ઓફ લક ભાઈ, શાંતિ જઈને આવો. ચાલ પૂજા, ચમ હા
મન તો ધ્યાન આવું.
કૂતરા ઉપર પડે મને.
મને કૂતરા પર પડે. ઓને ઓને પાડે, ઓને પાડે.
મને તો નહીં જો ઘરમાં.
લે જીયા તો આવજો તાન. બેસ્ટ ઓફ લક હો, શાંતિ જઈને આવો તાન.
હા.
હા ચલો ગોપીજી, બેસ્ટ ઓફ લક, શાંતિ શાંતિ જઈને આવજો. મળીએ બસ હો, પાસ થઈને આવો એવી ભગવાનને પ્રાર્થના કરીશું. જાવી જાય તું એ જાય. બેસ્ટ ઓફ લક હે, જા તું ગયા તો બેસ્ટ ઓફ લક. આજે તો તું ઘેર પહોંચી જા. લે હું જાઉં તાનો. તો ગાઈસ જો પપ્પાએ શૈલેષભાઈને મેકવા આવ્યા છે. શૈલેષભાઈ જશે પરીક્ષા લેવા માટે.
આચાર્ય થોડો
શું શૈલેષભાઈ?
દીવાબત્તી કરું.
તો ગાઈસ શૈલેષભાઈ તો દીવાબત્તી કરે છે,
બૂમો પાડી.
દીવાબત્તી કરો ચાલ તો. લે શૈલેષભાઈ પપ્પા બોલ,
પપ્પા બસો રૂપિયા આપો, પચાસ વધારે લે.
બે મિનિટ તું બોલે તારે
તું શાંતિથી બોલ. હાલ બોલ્યા ઘણું વિધિ કરવા દે, વિધિ કરું છે એ બરાબર છે.
પણ એટલા પૈસા બોલે આરામ કહું છું.
અલે પણ વિધિ તું બોલે નહીં કરું. બોલ શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી જય.
અને પેલા કંકુ તો નહીં નહીં ને એના પર પલાળી નહીં આજે
હા હા. અરે કાંઈ નહીં.
નહીં કહું.
નહીં, થોડી નહીં.
એટલે આ રેડો
હો.
રાત તિલક કી કરો તૈયારી.
જય ભોલેનાથ, હે ભોલેનાથ.
ચલો ગાઈસ, તો પપ્પા આશીર્વાદ આપી દીધા છે શૈલેષ જયેશ પરીક્ષા આપવા માટે વડોદરા જાય છે ને.
દાદા તું ગમે તે કરી દેજે.
હા.
અને ગાઈસ, મમ્મી આજ તો માસીને ઘેર ગયેલો છે, એટલે પપ્પા એકલા આજ તો. તો શૈલેષભાઈ, મમ્મી તરફથી હાલ દે આશીર્વાદ ઈવન. મમ્મી તો નહીં.
એ તે મમ્મી તરફથી તો બધા પાસ થઈને આવજો.
હા, જી હતા ગોપી અંગાત છું.
હું આને જવાનું ને ગાડી
શૈલેષભાઈ, ઓન ટાઈમ ટિકિટ લઈ આવજો રેલવે સ્ટેશનમાંથી, તો અંગા ટિકિટ લઈ લેજો બધી.
પછી તું ગોળ ખા.
લે, ખાલી આવી જાઓ, મન રાખો.
આ લે, આ પેલા
લે ગોપી.
પણ ગોપીને બોલાવજે લઈને.
આ ગોપી
ગોપી તો જાય અલે. જીયા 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 જીયા.
લ્યો ભાઈ, ઘણી મોટું કરાવું છે પણ મને પાસ થઈને આવજો. ગોળ ખવડાવવો પડે. લે પૈસા હાથમાં આવે વાપરવા તારા હાલવા.
આય રૂમાલ આલે.
ગિફ્ટ આલી લો.
અમારું ખબર ન કે અમે અમે સિસ્ટમથી ના હાલત તને.
કેટલા કેટલા વગેરે?
અમારું ખબર ન કે અમે સિસ્ટમથી ના હાલત. પગે લાગી હોન.
સુખ શાંતિ પાસ થઈને એટલે
કેટલા પૈસા આલે, કેટલા પૈસા આલે, કેટલા પૈસા આલે? હાય, તણે તો ગાઈસ, ત્રણ હજાર રૂપિયા લે પૂજે, ખુશ થઈને વાત છે. શૈલેષભાઈ, હાથવીને જજો, શાંતિથી જજો, પાસ થઈને આવજો.
કેટલા જેવું કેટલું દૂર છે ગોપી કે
અને લે, શાંતિ જજો. ગોપી લે કે જલ્દી આવો ફટાફટ, ટાઈમ નહીં મારા મારા મોડું થાય છે યાર.
હા, આઈ જા ઘેર.
તમારે શાંતિ જ બધું તો જજો જો જતા હોય. અને સાડા ચાર વાગે પહોંચી જજો. અરે ઓન કે ટિકિટ બિકિટ લેવાની હોય તો
હા, લે અમે.
આજે જેમ પાસ થઈને હું આવું છું.
હું આવું પછી પૈસા પહેલાં લઈને આવવું પડે.
તું જા બગાડ.
હા રેડો,
જા તો આ તાલ જે વાત.
તારા ગોળ ખોરવાનું છે? ગોળે ગોળ વાટકી અરે ગોળે પટી જશે બધું.
એ ખાધું લાઈ ખોજી
ટેપે ટેપો ખોરાઈ દે ભાભી તો.
હું આપણે કીધું સર યાર
લાવો તમે ઓગળી આવી ગઈ
હા, ના વાંધો નહીં. ચોકડ
ગયા કોલેજ જા.
આવા ઘર મળે જુબાઈ વાળા હું વાપા જઈ નહીં ઓગળી.
શું કરતા હતા? તો ગાઈસ, મમ્મીજી આવી ગયા મુન્ના ઘેર જઈને, ઈવન સોળીના ઘેર જઈને.
પણ ના પાડતો તો તને ફોન
ઓહો,
ના પાડતો પૂછ.
મમ્મી આગળ જા. સાતુભાઈ, એ સાતુભાઈ, બા આયા લે.
એ અમાય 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 ઓય,
આવતો ના પ્રસાદ પર છે.
વાત તો આ જોજે, આ ઓય કોઈ આમ જોજે, તારું મોઢું ઓળખાય છે
એની હશો બોછો જોજે, એનો હશો જોજે.
અરે એ તડકા જરા છોકરો તાન.
અને તારું હશે તો માહિતી થઈ જશે.
મોય પે જઈશ.
અરે આજે કરે.
તારા નજરની હેડી આજે
ના,
ખવડાવી તું રૂપારું બે મણ હંગાત એ તો તે હું બોલતો જ નહીં.
મને તને એવું ખાધું સાચું કહેજો.
અને અહીં બે જણ જતો
પૂછ, હું ખાધું પૂછ પેલા. જોશા કે આવું કદી ખવડાવું ઘેર કદી થી?
એ બધો લઈ દે તો તાર મન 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 ના ગમે.
તે આ ઘરમાં બધાને લઈને બેહો તો તાર.
અરે સાયલેન્ટ.
આ જે મમ્માની આપણે વિજયભાઈની ખબર લેવા તો છું આપું ને તૈયાર થઈ જાય એ તો.
લે, હું ચા પીને જાઉં થોડી. અન્ય ચા બની દે, હું ચા પીને જાઉં. એને તું કોક ખરા નકા માર મારા વીડિયો ચાલુ નકા કોક કયો તને માં. આ જોજે, એનું શરીર જોજે.